ઓકે, ધોરણ બારની અંદર ચેપ્ટર નંબર નવમાં છેલ્લો ટોપિક આવ્યું છે આપણો પ્રકાશીય ઉપકરણ. એની અંદર આપણે ટોટલ ત્રણ પ્રકાશીય ઉપકરણ જોવાના છે. એમ તો બે જ છે. પહેલા પ્રકાશીય ઉપકરણની અંદર માનવ આંખ પણ આવતી હતી. અત્યારે પ્રકાશીય ઉપકરણની અંદર આપણે બે માઇક્રોસ્કોપ જોશું. એકમાં સાદું માઇક્રોસ્કોપ અને બીજું નંબર પર આવશે સંયુક્ત માઇક્રોસ્કોપ. ઓકે, અને ત્રીજા નંબર પર આવશે ટેલિસ્કોપ. હવે ટેલિસ્કોપની અંદર પણ બે ટેલિસ્કોપ આવશે. એક આવશે આપણે એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપ અને બીજું આવશે એક પરાવર્તક ટેલિસ્કોપ. તો બે ટેલિસ્કોપ અને બે માઇક્રોસ્કોપની આપણે અહીંયા ચર્ચા કરવાના છે. હવે પહેલા આપણે અહીંયા માઇક્રોસ્કોપની વાત કરીએ તો માઇક્રોનો મતલબ થાય સૂક્ષ્મ અને સ્કોપનો મતલબ થાય જોવું. તો નાનું જે નરી આંખે નહીં જોવાય એને જોવા માટે પ્રકાશી ઉપકરણ બનાવવામાં આવ્યા છે, જે બે પ્રકારના ઉપકરણો છે. એક તો સાદું અને સંયુક્ત. સાદું મતલબમાં જેની અંદર માત્ર એક મેગ્નિફાઈંગ ગ્લાસનો ઉપયોગ કરવામાં આવે, એટલે કે એક બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરવામાં આવે. તમે લોકો પણ ઘરે જ્યારે અમુક શબ્દો નહીં દેખાતા હોય તો બિલોરી કાચ વડે ઉપર નીચે કરીને તમે શબ્દોને જોતા હોય, અથવા તમે એવા કોઈ બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરો જેનાથી તમે નાના નાના અક્ષરોને વિવર્ધિત કરી મોટા કરીને જોઈ શકો, તો તે એક સાદું માઇક્રોસ્કોપ તરીકે વર્તે. અને સંયુક્ત માઇક્રોસ્કોપની અંદર મોટવણી વધારવા માટે, એટલે કે વધારે મેગ્નિફાઈંગ જોવા માટે સંયુક્ત માઇક્રોસ્કોપનો ઉપયોગ કરવામાં આવે. અને ટેલિસ્કોપનો ઉપયોગ થાય દૂરનું જોવા માટે. ટેલીનો મતલબ થાય દૂર અને સ્કોપનો મતલબ થાય જોવું. એટલે દૂરનું જોવું હોય, ધારો કે આપણે પૃથ્વી પરથી તારાઓ, ચંદ્રનું કે ગ્રહોનું અવલોકન કરવું છે, તો તે નરી આંખે નહીં જોવાય. તો તેને જોવા માટે આપણે શું કરવું પડે? દૂરનું જોવા માટે ઉપકરણોનો ઉપયોગ કરવો પડે. અને ઉપકરણોમાં દૂરનું જોવાનું, દૂરને કહેવામાં આવે ટેલી અને જોવાને શું કહેવાય? સ્કોપ. એટલે દૂરના જોવા માટે ટેલિસ્કોપનો ઉપયોગ થાય. સાદા ટેલિસ્કોપના ઉપયોગથી આપણે ખગોળીય અવલોકન કરી શકતા નથી. એના માટે આપણે કયા જોઈએ? એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપની જરૂર પડે, બરાબર? તો એ ટેલિસ્કોપની અંદર પણ બે લેન્સોનો ઉપયોગ થશે, બહિર્ગોળ લેન્સોનો. તો આપણે એ ડિટેલમાં સમજીએ. તો પહેલાં સાદું માઇક્રોસ્કોપ આપણે સમજવાનું છે. તો સાદા માઇક્રોસ્કોપની અંદર બે કિસ્સાઓ આપ્યા છે કે વસ્તુ એક તો એફ અને ઓની વચ્ચે હોય ત્યારે અને એક એફ ઉપર હોય, એટલે કે અંતિમ પ્રતિબિંબ અનંત અંતરે પડે, એ બે કિસ્સાઓ છે. સિમ્પલ આપણે એક અવલોકન કરી શકીએ, જ્યારે કોઈ વસ્તુ આપણી આંખની ખૂબ જ નજીક હશે ને, એ કિસ્સામાં એ વસ્તુ આપણને બ્લર દેખાશે, ઝાંખી દેખાશે, ક્લિયર નહીં દેખાય. તો આપણે એવું કંઈક કરીએ કે આ વસ્તુ વચ્ચે લેન્સ મૂકી દે અને એના કારણે આ વસ્તુનું પ્રતિબિંબ આપણને એક અંતરે મળશે જે આપણને સ્પષ્ટ દેખાય. તો માનવ સામાન્ય માનવ આંખથી આપણે જોઈએ ને તો અંદાજિત પચીસ સેન્ટીમીટર, તંદુરસ્ત માનવ આંખની વાત કરું છું, બધાની બધા જની અંદર, તો એ માનવ આંખની અંદર એક અંતર છે. કયું અંતર છે? એ પચીસ સેન્ટીમીટર, અંદાજિત પચીસ સેન્ટીમીટર છે ને. અહીંથી આંખથી આપણે માપણી કરીએ તો પચીસ સેન્ટીમીટર અંતરે તમે કોઈ પણ વસ્તુને ક્લિયર જોઈ શકો. હવે પચીસ સેન્ટીમીટરની નજીક લાવશો ને એ વસ્તુ ઝાંખી દેખાવા માંડશે. આ તમે પ્રયોગ કરી શકો, બરાબર? બધા પાસે પેન તો હશે જ, પેનનો ઉપયોગ કરો. પેનને સીધી રાખવાની છે અને પોતાની આંખની નજીક લાવવાની છે, બરાબર? અથવા નજીકથી દૂર લઈ જાઓ. જો પહેલાં આપણે આંખની ખૂબ જ નજીક રાખશું આ રીતે, તો આ પેન આપણને છે ને ઝાંખી દેખાશે, એકદમ ક્લિયર ના દેખાય. પણ ધીરે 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 આ પેનને આપણે આંખથી દૂર લેતા જઈએ તો એક અંતર આવશે, આંખથી એક અંતર આવશે જ્યાંથી તમને સ્પષ્ટ દેખાવાનું ચાલુ થાય. તો તે અંતરને કહેવામાં આવે નજીકતમ બિંદુ અથવા ડિસ્ટિંક્ટ વિઝન કહેવામાં આવે, અથવા નિયર પોઈન્ટ. નિયર પોઈન્ટ અથવા ડિસ્ટિંક્ટ વિઝનનો મતલબ છે નજીકતમ બિંદુ અથવા એક એવું અંતર આંખથી કે જ્યાં એ આપણને વસ્તુ શું દેખાય, સ્પષ્ટ દેખાવાનું ચાલુ થાય. તો આ લેન્સ, આ માઇક્રોસ્કોપનું કામ શું છે કે જ્યારે આપણી આંખની નજીક ખૂબ જ વસ્તુ ખૂબ જ નજીક હોય તો એ આપણને ક્લિયર દેખાતી નથી, તો એનું સ્પષ્ટ પ્રતિબિંબ બનાવવા માટે આ વસ્તુની વચ્ચે લેન્સ રાખશો ને લેન્સ શું કરશે? આનું પ્રતિબિંબ નજીકતમ બિંદુએ મૂકશે. નજીકતમ બિંદુ એટલે કે પચીસ સેન્ટીમીટરથી દૂર અથવા પચીસ સેન્ટીમીટર પર, જેનાથી આપણે વસ્તુ શું દેખાય? સ્પષ્ટ દેખાય. એટલે માઇક્રોસ્કોપનું કામ શું છે? પ્રતિબિંબ સ્પષ્ટ બતાવવાનું, કે કોઈ વસ્તુ છે આપણે ક્લિયર નથી જોઈ શકતા તો એનું સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે માઇક્રોસ્કોપનો ઉપયોગ કરશો. તો પહેલો કિસ્સો છે એ સાદા માઇક્રોસ્કોપની વાત કરીએ છે. માઇક્રોસ્કોપ એની અંદર બે કિસ્સાઓ છે. પહેલો કિસ્સો લઈશું એમ, કિસ્સો નંબર એક, કિસ્સો નંબર એક, બરાબર? એમાં તમારે શું કરવાનું છે? વસ્તુ પહેલાં તો માઇક્રોસ્કોપની અંદર ઉપયોગમાં લેવાશે બહિર્ગોળ લેન્સ, બરાબર? બહિર્ગોળ લેન્સની મદદથી આપણે વસ્તુને ક્લિયરલી જોશું આપણે. ચલો, હવે એમાં નામ નિર્દેશ બતાવી દે. એની કેન્દ્ર લંબાઈ એફ, બીજી જે સોરી મુખ્ય કેન્દ્ર એફ અને એની પાછળ પણ મુખ્ય કેન્દ્ર હશે, અને આ તમારું ટુ એફ, આ બાજુ પણ ટુ એફ હશે, બરાબર? હવે વસ્તુને ક્યાં રાખીએ આપણે? વસ્તુને રાખીએ એફ અને ઓની વચ્ચે, ઓકે? પ્રકાશ્ય કેન્દ્ર અને આની વચ્ચે રાખી દે વસ્તુ. તો આ વસ્તુ આપણને ક્લિયર નથી દેખાતી, તો એને ક્લિયર બનાવવા માટે આપણે સાદા માઇક્રોસ્કોપનો ઉપયોગ કરીએ છીએ. હવે એનું આપણે પ્રતિબિંબ બનાવવું છે તો એક સમાંતર કિરણ સમાંતર કિરણ વક્રીભવન પામીને એફમાંથી બહાર નીકળે, બરાબર? હવે આ એફમાંથી જતું કિરણ આ એકમાંથી ગયું. હવે આ એફ અને ઓની વચ્ચે છે. હવે આપણે ઓપ્ટિકલ સેન્ટરમાંથી મોકલાવીએ તો આ કિરણ જો આ બંને છે ને દૂર જશે, તો દૂર જતા કિરણો ભેગા નહીં થાય, તો એને આપણે ભેગા કરવા હોય, આ અંતર સરખા નથી એવા, ફરીથી આપણે રેખાકૃતિ દોરીએ, કેમ કે આ અંતર સરખું હશે ને બંને બાજુ તો જ આકૃતિ વ્યવસ્થિત બનશે, બાકી આકૃતિ વ્યવસ્થિત બને નહીં. ચલો એને ફરીથી દોરી દઈએ. તો પહેલાં સૌપ્રથમ આપણે લેન્સને મધ્યમાં દોરી દઈએ, પાતળો લેન્સ. આનું ઓપ્ટિકલ સેન્ટર બંને બાજુ મુખ્ય કેન્દ્ર બતાવી દઈએ સરખા અંતરે, અને આ ટુ એફ, એવી રીતે અહીંયા ટુ એફ. આ અંતર છે ને સરખું હોવું જોઈએ બંને બાજુ, બરાબર. હવે વસ્તુને રાખી દઈએ એફ અને ઓની વચ્ચે, જે આપણે રેખાકૃતિ ઓલરેડી પહેલાં દોરેલી છે, આપણું વસ્તુ છે જેનું નામ આપી દઈએ એ બી. હવે આ વસ્તુનું આપણે પ્રતિબિંબ બનાવવાનું છે. પ્રતિબિંબ બનાવવા માટે બે વક્રીભૂત કિરણો ભેગા થવા છે. આ સમાંતર કિરણ છે મુખ્ય અક્ષને વક્રીભવન પામીને એફમાંથી નીકળે. હવે બીજું કિરણ આપણે ઓમાંથી મોકલાવીએ તો આ બંને કિરણો વિકેન્દ્રિત થાય છે, ભેગા નહીં થશે, તો આપણે એને ભેગા કરવા પડે. તો આને આપણે આગળ વધારીએ, તમને અહીંયા કશે ભેગા થતા દેખાશે. આ બંને સીધા જોવા જોઈએ, બરાબર. મારે આ ત્રાસું થયું છે, સીધું આવશે આ. તો પ્રતિબિંબ તમને અહીંયા કશે મળશે, એ પ્રતિબિંબ આવશે આપણું એ ડેશ બી ડેશ. જ્યારે વસ્તુ લેન્સના કિસ્સામાં, બહિર્ગોળ લેન્સના કિસ્સામાં એફ અને ઓની વચ્ચે હોય તો એનો પ્રતિબિંબ એ બાજુ જ મળે, અને પ્રતિબિંબ કેવું મળશે? ચત્તું મળે. અને પ્રતિબિંબ કેવું મળે? મોટું મળે, બરાબર. આપણું કામ શું છે? જે નરી આંખે વ્યવસ્થિત દેખાતું નથી તો એને આપણે સાદા માઇક્રોસ્કોપની મદદથી ક્લિયર જોવું છે, મોટું જોવું છે, એના માટે આપણે આ માઇક્રોસ્કોપનો ઉપયોગ કરીએ છીએ. અને આ સાદું માઇક્રોસ્કોપ એટલા માટે કીધું છે, એમાં એક જ લેન્સનો ઉપયોગ થાય છે, બરાબર. એની મર્યાદાઓ પણ છે. હવે આપણે અંતરોની વાત કરીએ તો આ જે અંતર છે, આ વસ્તુ અંતર યુ છે, બરાબર, અને આ અંતર છે આપણું પ્રતિબિંબ. પણ પ્રતિબિંબ ક્યાં મળે છે આપણને? ડિસ્ટિંક્ટ વિઝન પર મળે છે, નજીકતમ બિંદુએ, બરાબર. એક સ્પષ્ટ દેખાય એ અંતરને કીધું આપણે ડિસ્ટિંક્ટ વિઝન. હવે આપણે એમાં મોટવણીનું સૂત્ર મેળવવાનું છે. આપણે એમાં સવાલ એવો બનશે કે સાદા માઇક્રોસ્કોપમાં રેખીય મોટવણીનું સૂત્ર મેળવો. આનો સવાલ એવો બનશે, ક્વેશ્ચન લખીએ આપણે તો સાદા માઇક્રોસ્કોપમાં રેખીય મોટવણીનું સૂત્ર મેળવો, આનો સવાલ છે, બરાબર. આમાં કિસ્સો એક છે જેમાં વસ્તુ એફ અને ઓની વચ્ચે રાખ્યું છે. એ કિસ્સામાં વસ્તુને આપણે એફ ઉપર રાખશું, જે ટેક્સ્ટબુકમાં આપેલું છે. હવે શરૂઆત મોટવણીથી કરવાનું છે આપણે, તો રેખીય મોટવણી બરાબર થાય, રેખીય મોટવણીની વ્યાખ્યા આપણે જોઈ ગયા છે લેન્સ માટે. તો પ્રતિબિંબની ઊંચાઈ ઊંચાઈ ભાગ્યા વસ્તુની ઊંચાઈ, એને કહેવામાં આવે રેખીય મોટવણી, બરાબર? તો રેખીય મોટવણીને અંગ્રેજીમાં કહેવામાં આવે લિનિયર મેગ્નિફિકેશન. મેગ્નિફિકેશન એટલે આપણે એમ વડે દર્શાવશું. પ્રતિબિંબની ઊંચાઈ, ઊંચાઈને હાઇટ કહે, પ્રતિબિંબની ઇમેજ એટલે એચઆઈ અને ઓબ્જેક્ટ હાઇટ એટલે એચઓ. આપણે એચઆઈ બાય એચઓ વાળું પદ લાવવાનું છે, આવું પદ આના કિસ્સામાં. તો જો આ આપણું પ્રતિબિંબ છે, એની ઊંચાઈ એચઆઈ અને આ વસ્તુ છે એચઓ, બરાબર? તો આવું આપણે લાવવાનું છે. એક બીજું સમીકરણ આપણી પાસે હતું, એમ બરાબર એચઆઈ બાય એચઓ બરાબર વી બાય you, બરાબર? આ એક સમીકરણ હતું આપણી પાસે. હવે આ સૂત્રની અંદર સાદુરૂપ આપું, તમે આને આમ લખી શકો, એમ બરાબર વી કૌંસમાં વન અપોન you અને નંબર આપી દો બે, બરાબર? હવે આ સમીકરણની અંદર વન અપોન યુની કિંમત મૂકી દઉં તો મને રેખીય મોટવણીનું સૂત્ર મળી શકે. તો એના માટે લેન્સના સૂત્ર પરથી, લેન્સનું સૂત્ર છે આપણી પાસે વન અપોન એફ બરાબર minus one upon U plus one upon V. અહીંથી વન અપોન યુને સૂત્રને કર્તા કરું, વન અપોન એફને ડાબી જમણી બાજુ લાવું તો આપણું સમીકરણ બનશે વન અપોન you બરાબર one upon V minus one upon F. અને નંબર આપી દઈએ ત્રણ. સમીકરણ બેમાં વન અપોન યુની કિંમત મૂકી, સોરી, સમીકરણ બેમાં સમીકરણ ત્રણની કિંમત મૂકી દે તો આપણું સમીકરણ બનશે, સમીકરણ નંબર બેમાં સમીકરણ નંબર ત્રણની કિંમત મૂકતા, ચલો કિંમત મૂકીએ તો સમીકરણ બનશે એમ બરાબર વી આમનો આમ જ છે, વન અપોન યુની કિંમત આવી one upon V minus one upon F. આપણે કિંમત મૂકવાની હતી વન અપોન યુની, તો વન અપોન યુની કિંમત આવી આપણી પાસે one upon V minus one upon F. હવે આ વી છે ને ગુણાકારમાં છે, તો આ ગુણાશે બંને સાથે, તો આપણું પદ બનશે એમ બરાબર વી ના છેદમાં વી માઇનસ વી ના છેદમાં એફ. આ વી ના છેદમાં વી કટ થશે એટલે બનશે એમ બરાબર one minus V by F. હવે જ્યાં વી બરાબર પ્રતિબિંબ ક્યાં રચાય છે, વી એટલે પ્રતિબિંબ અંતર છે. આપણે આ કિસ્સામાં પ્રતિબિંબ રચાય છે ડિસ્ટિંક્ટ વિઝન પર, નજીકતમ બિંદુ પર, અને લેન્સની સામે જ બને છે. લેન્સની સામે જ બને તો શું લખવાનું? માઇનસ લેવાનું સંજ્ઞા પદ્ધતિ મુજબ. તો અહીંયા લખશું માઇનસ ડી સંજ્ઞા પદ્ધતિ મુજબ અથવા પ્રણાલી મુજબ. તો મૂકી દઈએ કિંમત તો મોટવણીનું સૂત્ર થશે એમ બરાબર one minus minus D by F. આ માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, એટલે મોટવણીનું સૂત્ર આવશે one plus D by F. આ તમારું મોટવણીનું સૂત્ર થયું. કોની, કયા કિસ્સામાં? સાદા માઇક્રોસ્કોપમાં એફ અને ઓની વચ્ચે વસ્તુ હોય તે કિસ્સામાં. એક બીજો કિસ્સો છે જેમાં અંતિમ પ્રતિબિંબ અનંત અંતરે મેળવવું હોય, એ કિસ્સો પણ આપણને આપેલો છે, બરાબર? તો આ નોંધી દો, બીજો કિસ્સો આપણે આના પછી કરીએ.